સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન આભ્યંતર પરિણામ અવલોકન હાથ નોંધ બીજીની 16મી નોંધ અંગે છે. નઈ ઘટના અંગેની આ વાત છે. પરમ કૃપાળુદેવના હસ્તાક્ષરની 3 ડાયરીઓ હાથ નોંધની મળી છે. હાથ નોંધમાં પરમ કૃપાળુદેવે અંતર અવલોકન ઠાલ્યું છે. પત્ર રૂપે કોઈને ઉદ્દેશીને આ લખાણ નથી. પોતાની અંતરંગ દશા કે મૂળ માર્ગની પ્રભાવનાના વિચારો નોંધ્યા છે. બધા નયોને લક્ષ્યમાં લઈ તે નયો આત્મદશા ઉપર ઘટાવ્યા છે. અહીં પોતે પોતાને આજ્ઞા કે સૂચન કરે છે, બોધ કરે છે, સ્વયં સ્થિત થવાનો બોધ છે. આશય ગહન છે. પહેલું, એવંભૂત દ્રષ્ટિથી રુજુસૂત્ર સ્થિતિ કર. શુદ્ધ નયની અપેક્ષાએ જે મૂળ વસ્તુ છે, શુદ્ધ નયની અપેક્ષાએ જે મૂળ વસ્તુ છે તે અપેક્ષાએ કહ્યું જાય તે એવંભૂત નય કે એવંભૂત દ્રષ્ટિ કહેવાય છે. તે દ્રષ્ટિથી જે યથાર્થ છે, જે કરવું જોઈએ, જે હોવું જોઈએ તે દ્રષ્ટિને ધ્યાનમાં રાખી રુજુસૂત્ર એટલે વર્તમાન સ્થિતિ જેમ છે તેમાં સ્થિતિ કર. ભાવ તો જીવના પોતાના હાથમાં છે અને તેથી ભાવિ પણ પોતાના હાથમાં છે. શુદ્ધ સ્વરૂપમાં વર્તન કરવાનો પોતે પોતાને બોધ કરે છે. મૂળમાં તો નિજ પરિણામ જે શુદ્ધ ચેતનારૂપ છે તેમાં સ્થિતિ કરવાની વાત છે અને તે જ કર્તવ્ય છે. તેનો જ કર્તા અને ભોગતા બને તે જ નિર્વિકલ્પ સ્વરૂપ છે, તે જ મોક્ષ છે. કેમ કે મોક્ષ કયો નિજ શુદ્ધતા. આ સહયોગી જીનપણું તે દશા સાકાર પરમાત્માની દશા છે. લખે છે, ચૈતન્ય જીન પ્રતિમા થા, ચૈતન્ય જીન પ્રતિમા થા. જીન મૂર્તિવત, પણ ચૈતન્ય એટલે સજીવન મૂર્તિ થવાની વાત છે, પથ્થરની નહીં. આ દેહધારી પરમાત્માનું રૂપ છે. જોગીજન આને જ ઈચ્છે છે. ઈચ્છે છે જે જોગીજન અનંત સુખ સ્વરૂપ મૂળ શુદ્ધ તે આત્મપદ સહયોગી જીન સ્વરૂપ. આગળ લખ્યું, રુજુસૂત્ર દ્રષ્ટિથી એવં ભૂત સ્થિતિ કર. રુજુસૂત્ર એટલે અત્યારે જે વર્તતી પર્યાય તેને આધારે પણ એવંભૂત સ્થિતિ, એવંભૂત એટલે શુદ્ધ નિશ્ચય સ્વરૂપ આત્મદશા હાંસલ કર. તે જ પ્રકારે સ્થિતિ કર. શુદ્ધ સ્વરૂપમાં જ રહે, ઉપયોગ સ્વભણી જ દે. ગૃહસ્થ દશામાં અબંધ પરિણામે વ્યવહાર ચલાવવાની વાત છે. આવી આ બા સ્થિરતાની વાત છે. આ સાધકની ઉત્કૃષ્ટ દશા છે. વચનામૃત 321 અને વચનામૃત 913માં આ અંગે લંબાણમાં ઉલ્લેખ છે. વેશ્યવેશ અને નિર્ગ્રંથ ભાવે રહેવું બે ધારી તલવાર પર રહેવાની વાત છે, પણ એમ જ કરવું છે. રાધાવેદ કરવાનો છે. પાણીમાં નીચે પ્રતિબિંબ જોઈ ઉપર ફરી રહેલ પૂતળીની ડાબી આંખ જમણે હાથે વીંધવાની છે. તું સ્થાપ નિજને મોક્ષપંથે, જ્યાં અનુભવ તે નહીં તેમાં જ નિત્ય વિહાર કર, નહીં વિહાર તું પરદ્રવ્ય વિશે. સમયસાર ગાથા 412. વચનામૃત 280માં લખે છે, નાગ જેમ મુરલી ઉપર સ્થિર થઈ જાય તેમ મન સત્સ્વરૂપપણે અખંડ સ્થિર થયું છે. બીજું, નૈગમ દ્રષ્ટિથી એવંભૂત પ્રાપ્તિ કર. નિગમ એટલે સંકલ્પ. નિગમ દ્રષ્ટિ, નૈગમ દ્રષ્ટિ એટલે વર્તમાનનો મૂળ લક્ષ્ય શું છે તે સંકલ્પને ઉદ્દેશીને જે પ્રવૃત્તિ થાય અથવા સંકલ્પ જ જેનું પ્રયોજન હોય તે નૈગમ નહીં કહેવાય છે. મૂર્તિઓ બની બની ઠરીને પરણવા જાય છે, વરરાજા કહેવાય છે. હજુ હસ્તમેળાપની વિધિ કે ફેરા ફરવાની વિધિ તો બાકી છે, છતાં વર પક્ષ અને વધુ પક્ષ એમ કહેવાય. વર અને વધુ, વર પક્ષવાળા અને વધુ પક્ષવાળા એમ બોલાય કે વર પક્ષવાળાની રૂમ, વધુ પક્ષવાળાની રૂમ એમ પણ બોલાય. એમ થવાનું જ છે. હવે હાથ વેતમાં છે. તેથી નૈગમ દ્રષ્ટિથી એવંભૂત પ્રાપ્તિ કરવી એટલે અત્યારની સ્થિતિમાં જે કંઈ કરવું છે તે એકમાત્ર શુદ્ધ સ્વરૂપ પ્રાપ્ત કરવાના નિર્ધાર સાથે જ કરવામાં આવે છે. લક્ષ્ય એક જ છે, તે અર્થ વર્તે સદગુરુ લક્ષ્ય કરણી બધી છૂટવા માટે જ કરવી છે. તે રીતે વર્તે અનુભવ લક્ષ્ય પ્રતીત. હવે એવંભૂત દ્રષ્ટિથી નૈગમ વિશુદ્ધ કર. સાધ્ય તો માત્ર શુદ્ધ આત્મસ્વરૂપ જ છે. આ ધ્યેય ઉપર સતત ઉપયોગ રાખી એવંભૂત દ્રષ્ટિનો ઉપયોગ સતત જાળવી નૈગમ વિશુદ્ધ કર, એટલે કે વર્તમાન વ્યવહાર એવો કરે કે તેને અનુરૂપ વર્તવું છે. પરમાર્થ વ્યવહાર ધર્મની કહેવાતી કરણી માત્ર આત્માર્થે જ અને વ્યવહાર પણ થાય ભોગથી દૂર એ રીતે નિપટાવવાની વાત છે. શુદ્ધના લક્ષ્યે શુભમાં રહેવું થયું છે. મૂળ લક્ષ્ય તો શુદ્ધનું જ છે. પરમ કૃપાળુદેવ તો લખે છે, તીર્થંકરે કર્યા મુજબ કરવું છે, કર્યું પણ છે, તીર્થંકર પણ થવા ઈચ્છા નથી. આ ઈચ્છા રહિતપણાની અબંધ દશાપણાની ચરમસીમા છે. શુભ અશુભ પરિણામ ધારા પ્રત્યે તદ્દન ઉદાસીનપણે વર્તના છે, જે અંગે 913માં કૃપાળુદેવે લંબાણપૂર્વક બોધ્યું છે. ત્રીજું, સંગ્રહ દ્રષ્ટિથી એવંભૂત થા. એકીકરણની પ્રધાનતાવાળી જે દ્રષ્ટિ તે સંગ્રહ દ્રષ્ટિ કહેવાય છે. બધું ભેગું કરવું. સંગ્રહ દ્રષ્ટિ એટલે સર્વસામાન્ય ગણતરીમાં લેવું. દાખલા તરીકે સર્વજીવ છે સિદ્ધ સમ. આ હૈયે બેસે, આત્મસાત થાય તો જે સમજે તે થાય, એટલે જે આ સમજે છે તેનું શરણ અને આશ્રય સ્વીકારે તો પોતે પણ તે દશાને પામે. આત્મા એ જ પરમાત્મા.
સંગ્રહ દ્રષ્ટિના આ નિરૂપણને પણ શુદ્ધાત્મા બનવા ભણી દોરવી તે. કેમ કે જીવનો શિવ થઈ શકે, નરનો નારાયણ બની શકે, એ જૈન જૈનેતર બંનેને માન્ય છે. આ આત્મા સોહી પરમાત્મા. સર્વ ઇન્દ્રિયોનો સંયમ કરી સર્વ પરદ્રવ્યથી નિજ સ્વરૂપ વ્યાવૃત્ત કરી યોગને અચળ કરી ઉપયોગથી ઉપયોગની એકતા કરવાથી કેવળ જ્ઞાન થાય. હાથ નોંધ ત્રીજી, નવમો બોલ. એવં ભૂત દ્રષ્ટિથી સંગ્રહ વિશુદ્ધ કર. શુદ્ધ સ્વરૂપ લક્ષ્યમાં રાખી પળે પળે લક્ષ્ય ચૂકાઈ ન જાય એવો પુરુષાર્થ ફરવી. બાહ્યથી ભલે અત્યારની દશામાં રહે છે, પણ કર્મો દૂર કરે છે, થાય ભોગથી દૂર. મૂળમાં તો નિજપદ અને જીનપદ એક જ છે. આ રીતે શુદ્ધ સ્વરૂપ લક્ષ્યમાં રાખી વ્યવહાર પણ એવો કરે કે સાધન વડે સાધ્યની પ્રાપ્તિ થાય. પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સમંત. લખે છે, અમારી વૃત્તિને પરમાર્થ અડે અવકાશ નથી, પણ તે દિવસ ધન્ય છે કે જ્યારે ઉદય પણ આત્માકાર વર્તશે. માત્ર પૂર્વ પ્રયોગે વિચરવું થાય છે, ઈચ્છા નથી. માયા પ્રત્યે માયા સાક્ષી ભાવની છે અને ઉપયોગ પર ઉપયોગ રાખ્યો. આગળ જણાવ્યું તેમ હાથ નોંધ ત્રીજીની નવમી નોંધમાં સર્વ ઇન્દ્રિયોનો સંયમ કરી સર્વ પરદ્રવ્યથી નિજ સ્વરૂપ વ્યાવૃત્ત કરી યોગને અચલ કરી ઉપયોગથી ઉપયોગની એકતા કરવાથી કેવળ જ્ઞાન થાય. ચોથું, વ્યવહાર દ્રષ્ટિથી એવંભૂત પ્રત્યજા. વ્યવહાર દ્રષ્ટિ એટલે અમુક મુખ્ય ગુણ લઈને વાત કરવી તે. પૃથ્થકરણની પ્રધાનતાવાળી આ દ્રષ્ટિ તે વ્યવહાર દ્રષ્ટિ. સર્વસામાન્ય ક્રિયાઓ કરવી પણ પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સમાન. મૂળ લક્ષ્ય તો શુદ્ધ આત્મસ્વરૂપ હાંસલ કરવું તે જ છે. કોઈ આત્મિક બંધનથી સંસારમાં રહ્યા નથી. વચનામૃત 415. માત્ર પૂર્વેનું ઋણ ચૂકતે કરવું છે. ચોગતિ ચોપડા ચવનના ચૂકવી છૂટવું છે. કેમ કે અધૂરા કામ મૂકી જશે તો તો થશે નવો અવતાર. એવું કરવું નથી. એવં ભૂત દ્રષ્ટિથી વ્યવહાર વિનિવૃત્ત કર. શુદ્ધ સ્વરૂપમાં લક્ષ્ય રાખી વ્યવહારની નિવૃત્તિ શોધ અને તે મુજબ આચરણ કરતા કરતા નિશ્ચયની સિદ્ધિ થતી જાય છે. ઉદયને યોગે વર્તતા જ્ઞાનને વ્યવહાર પણ છૂટવા માટે જ હોય, બંધાવા માટે નહીં. અને એટલે તો ત્યાં આવ્યો રે ઉદય કારમો તોય ધન્ય રે દિવસ આહો. કોઈ પણ જાતના આત્મિક બંધનથી સંસારમાં રહેવું થયું નથી. જૂના કર્મો ખપાવે છે, નવા બનતા નથી. હોત આ સભા પરિસભા. વ્યવહાર કરે પણ જળ કમળવત. સમયસાર નિર્જરાધિકારની આ 197મી ગાથામાં કહ્યું તે મુજબ સેવે છતાં અણસેવતો, અણસેવતો સેવક બને. કાર્યતણી ચેષ્ટા કરે પણ કાર્ય કરતા નવ ઠરે. આ મુજબ વર્તના થતાં જીવને આશ્રમમાં સંવર થાય અને છૂટવાનું બને. કેમ કે એ ભોગ ભોગવે છે છતાં કર્મની વૃદ્ધિ કરતો નથી. પાંચમું, શબ્દ દ્રષ્ટિથી એવંભૂત પ્રત્યજા.
શબ્દ દ્રષ્ટિમાં પ્રત્યેક શબ્દનો વ્યુત્પત્તિ અર્થ પ્રમાણે અર્થ કરવાનો. વ્યવહારમાં જે વર્તન હોય તે પ્રમાણે શબ્દનો અર્થ કરીને કહેવાય કરાય તે પરમ કૃપાળુદેવ એ દ્રષ્ટિ પણ એવી જ કરવા કહે છે કે તે શુદ્ધ સ્વરૂપ ભણી લઈ જાય, એવંભૂત પ્રત્યે લઈ જાય. આત્મા શબ્દના યથાર્થ અર્થ પ્રમાણે આત્મા શુદ્ધ દ્રવ્ય છે, તો હવે શબ્દ દ્રષ્ટિએ પણ આત્મસિદ્ધિ કરવા ભણી જા, શુદ્ધ સ્વરૂપ કરતો જા, શુદ્ધ સ્વરૂપ બની જા. એવંભૂત દ્રષ્ટિથી શબ્દ નિર્વિકલ્પ કર, એટલે કે હવે શુદ્ધ સ્વરૂપના લક્ષ્ય શબ્દને પણ માત્ર શબ્દ ન રહેવા દેતા, પરિણામે શુદ્ધ આત્મદશા હાંસલ થાય, નિર્વિકલ્પ થાય એમ કર. એક આત્મા આત્મા આત્મા, બીજો ધ્વનિ જ નહીં. પરમાર્થ મૌન, બાહ્ય અને અંતરંગ વાચા ત્યજવાની વાત છે. સમાધિ શતકમાં પૂજ્યપાદ સ્વામીએ 17મા શ્લોકમાં બોધ્યું તે મુજબ એવં ત્યક્તા બહિર્વાચા ત્યજેત અંતરશેષત એષ યોગ સમાસેન પ્રદીપ પરમાત્મન. છઠ્ઠું, સમઅભિરૂઢ દ્રષ્ટિથી એવંભૂત અવલોક. સમઅભિરૂઢ એટલે નામ પ્રમાણે ગુણ હોય તે મુજબ સમ્યક પ્રકારે ઉપર ચડે એવી દ્રષ્ટિથી શુદ્ધ આત્મપદ અવલોક. આમ થતાં જેમ છે તેમ યથાર્થ અવલોકન થાય, યથાર્થ દર્શન થાય. જ્ઞાનીએ દર્શાવેલ ઉન્નત અંશે જોવાથી ખરું શુદ્ધ દર્શન સંભવે. ઉન્નત અંશે જોવાની વાત છે. ત્રાસી આંખે જોયું તો બે ચંદ્ર દેખાશે. સમ્યક નેત્રની વાત છે. શ્રી ગૌતમને ચાર વેદ પઠન કરેલા જોવાને શ્રીમદ મહાવીર સ્વામીએ સમ્યક નેત્ર આપ્યા હતા. વચનામૃત 21, 74મો બોલ. આ શ્રેણીએ એટલે સમવિરુદ્ધ દ્રષ્ટિએ જોવાનું થાય ત્યારે યથાર્થ દેખાય. ચતુર આંગલ હે દ્રક્ષ મિલ હે, હે શિષ્ય, ગુરુ કહે છે. એવં ભૂત દ્રષ્ટિથી સમવિરુદ્ધ સ્થિતિ કર. એવં ભૂત એટલે મૂળ શુદ્ધ દ્રષ્ટિએ ઉપર ચડ, આરૂઢતા. આ દ્રષ્ટિ હાંસલ થાય તો ભાલે દ્રષ્ટિ ખોલી કે સંભાલે રૂપ અપના. દેહ છતાં દેહાતીત દશાએ જીવે. પાંચ ઇન્દ્રિયો શૂન્ય, મન મારી નાખ્યું, ફક્ત આત્મા વધ્યો. નાળિયેરનો ગોટો છે નારિયેળમાં પણ છૂટો. સિંહ પાંજરામાં છે, દરવાજો ખુલી ગયો છે, ગમે ત્યારે છૂટી નીકળશે. સાતમું, એવંભૂત દ્રષ્ટિથી એવંભૂત થા. એવંભૂત એટલે કે મૂળ શુદ્ધ દ્રષ્ટિએ શુદ્ધ આત્મપદે સ્થિતિ થાય એ મુજબ કર. આત્મા થઈને આત્માના લક્ષ્ય આત્મા આરાધતા શુદ્ધ આત્મા બની જાય. પૂર્વે તીર્થંકર આદિ જ્ઞાની પુરુષોએ શુદ્ધ આત્મપદે સ્થિતિ કરી છે, જે સત્પુરુષથી જાણી વિચારી સત્કરીને જીવ પોતે તે સ્વરૂપને વિશે સ્થિતિ કરે. બહિરાતમ તજી અંતરાત્મરૂપ થઈ પરમાત્માને આરાધતા પરમાત્મા થાય.
એવંભૂત સ્થિતિથી એવંભૂત દ્રષ્ટિ સમાવ ચરમસીમા મૂળ શુદ્ધ પદ હાંસલ થતા હવે પછી લેવા દેવાની કડાકૂટથી છૂટા થાય. અભેદ સ્વરૂપમાં સ્થિતિની વાત છે. ભક્તિની પરાકાષ્ઠા, ધ્યાતા, ધ્યાન અને ધ્યેય બધું એકરૂપ જ. યથાર્થ સમજીને શમાયા શમમ. દાસો અહમ, દાસ ભાવે આજ્ઞાકિત થઈ ભક્તિ કરતા સો અહમ તે તું તત્વમસી થયું અને આગળ વધતા અહમ બ્રહ્માસ્મિ થાય. આત્મા અને પરમાત્મા એકરૂપ થઈ જાય, અખંડ સ્વરૂપમાં સમાઈ જાય, તે જ અધ્યાત્મનો માર્ગ છે. જ્ઞાનીની આજ્ઞા વર્તતા અલ્પકાળમાં ફળ મળે છે. પરમ કૌલને માથે આ ભવે કોઈ ગુરુ નથી, પોતે સ્વયં બુદ્ધ છે. કેવળ જ્ઞાન રવિતણી સામગ્રી ગ્રહી સા રવિવાર અવતાર દિન સ્વયં બુદ્ધ અવતાર બધી સામગ્રી લઈને આવ્યા છે. પૂર્વે ગુરુને પણ સેવ્યા છે. ગુરુ મહાવીર ભગવાન હતા. પોતે પોતાના તારણહાર છે. હવે પોતે જ નાથ છે. વચનામૃત 376માં લખ્યું, અવિષમપણે જે આત્મધ્યાન વર્તે છે એવા જે શ્રી રાયચંદ્ર તે પ્રત્યે ફરી ફરી નમસ્કાર. હું મુજને કહું નમો મુજ નમો મુજ. વચનામૃત 412માં લખ્યા મુજબ આત્માકારતા વર્તે છે અને વચનામૃત 504માં લખ્યા મુજબ વિસ્તરસા પરિણામમાં છે. ભાવનીય સિદ્ધ વચનામૃત 411માં લખ્યું તેમ અશરીરી ભાવે જીવી રહ્યા છે. અખંડ સ્વરૂપમાં રમણતા થવાથી હવે મોક્ષની ઈચ્છા પણ રહી નથી. લેખિતનમાં 469માં 4 વખત 0 0 0 0 લખે છે. ઠરી ગયા છે. આત્મા આત્મામાં સમાઈ જાય તે. ચૈત્રવત પાંચમ સંવંત 1957 દેહ વિલયના દિવસે કહ્યું, ભાઈ મનસુખ, હું મારા આત્મ સ્વરૂપમાં લીન થાઉં છું. સુખધામ અનંતમાં સ્થિત અને આજ એવંભૂત સ્થિતિથી એવંભૂત દૃષ્ટિ સમાવ એનો અર્થ છે. થયો અકર્તા ત્યાંય સ્વરૂપે રહી શાંતતા શાંતિ નામે બિરાજ્યા મહાશાંતિ આનંદ ધામે સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.